નમસ્કાર દોસ્તો, Kheti પરિવર્તન યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. રાજ્યભરમાં મેઘરાજાએ મન મૂકીને વરસ્યા બાદ 2-3 દિવસથી વરસાદ ઓછા પ્રમાણમાં પડી રહ્યો છે. વાતાવરણમાં તો હજુ વરસાદી જ માહોલ જોવા મળી રહ્યો છે, ત્યારે આ દરમિયાન હવામાન વિભાગની નવી આગાહી સામે આવી છે, જેમાં કયા વિસ્તારમાં કેવો વરસાદ પડી શકે છે તેની માહિતી આપવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા આપવામાં આવેલી માહિતી પ્રમાણે આજે પણ રાજ્યમાં રેડ એલર્ટ, ઓરેન્જ અને યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આગાહીમાં વડોદરા, છોટા ઉદેપુરમાં રેડ એલર્ટ છે, જ્યાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. અમરેલી, ભાવનગર, બોટાદ, અમદાવાદ, આણંદ, ભરૂચ, નર્મદા, પંચમહાલ, દાહોદ, મહીસાગરમાં ઓરેન્જ એલર્ટ છે, જ્યાં અતિ ભારે વરસાદની સંભાવના છે. જ્યારે ગીર સોમનાથ, રાજકોટ, ખેડા, ગાંધીનગર, સાબરકાંઠા, અરવલ્લી, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડમાં યલો એલર્ટ છે. ગુજરાતમાં અઠવાડિયે મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી છે. સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં ધોધમાર વરસાદ વરસ્યો છે, જ્યારે ઉત્તર ગુજરાતમાં માત્ર છૂટાછવાયો વરસાદ ખાબક્યો છે. ત્યારે હવામાન વિભાગ દ્વારા આગામી 3 દિવસ બાદ રાજ્યમાં મેઘરાજા વિરામ લેશે તેવી આગાહી કરવામાં આવી છે. આજે અમદાવાદ, વડોદરા, આણંદ, ભરૂચ અને છોટા ઉદેપુરમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. 30 અને 31 જુલાઈના રોજ નવસારી, વલસાડ, દમણ અને દાદરા અને નગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદને લઈને યલો એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યારે રાજ્યના અન્ય જિલ્લાઓમાં કોઈ ચેતવણી આપવામાં આવ્યું નથી.